પાનના ઉપયોગો. હવે ફુદીનો તો બધાને ખબર જ હોય છે કે ફુદીનો આપણા ઘરની આજુબાજુ મળી જ આવે છે. હવે એના જે અમુક મેન મેન મુખ્ય જે ઉપયોગો છે ફુદીનાના પાનના, એની આપણે ચર્ચા કરીશું. ફુદીનો શું છે? એક તો પહેલો ઉપયોગ, તમે શું ગરમીની ઋતુ હોય, ઉનાળાની ઋતુ હોય, ગરમી પડતી હોય, એ વખત શું તમે એના પાનનો ગમે તે રીતે ઉપયોગ કરો, ડાયરેક્ટ ચાવીને કરો, પાણીમાં બોળીને કરો, ચટણી રીતે કરો, ગમે તે કરો, 5-6 પત્તા જો તમે કરો, ઉકાળીને બી કરી શકો છો. તો એનાથી શું તમારા જે શરીરમાં અમુક જે તમને ગરમીમાં શું લૂ લાગતી હોય, લૂ લાગવાની એનાથી બચી શકાય. અને ઘણી વખત શું તમે પાણી આપણને નહીં કહેતા કે ડિહાઇડ્રેશન જેવું થતું થાય એવું લાગે, પાણીની કમી થતી હોય એવું લાગે, તો પણ થોડી ઘણી રાહત રહે. પછી જે મેન જે ગરમીમાં શું થાય છે કે આપણા પાચન તંત્રને ઘણા લોકોને તકલીફ થતી હોય, ખોરાક પચતો ના હોય, ઉબકા ઉલટી જેવું લાગે અને પેટ ભારે ભારે લાગે, એટલે એ બધું પાચનને લગતી તકલીફો હોય ને તો પણ તમને આ ફુદીનો કામ કરી જાય છે. હવે ગરમીની ઋતુમાં તો ખબર પડી કે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. બીજો એક ઉપયોગ છે શરદી ખાંસી. ચોમાસામાં જે લોકોને શરદી ખાંસીની તકલીફ થતી હોય છે ને, વાયરલ ઇન્ફેક્શન થતા હોય છે, વારે ઘડીએ શરદી ખાંસી થતી હોય તો પણ તમે કરી શકો છો. ઉપયોગ ગમે રીતે કરો, ફુદીનો ઉપયોગ આપણા શરીરમાં લેવાવો જોઈએ. તમે પાણીમાં ઉકાળીને પીવો, ડાયરેક્ટ પીવો, ચટણી બનાવીને પીવો કે ગમે રીતે કરો, બસ પાણી ફુદીનો લેવો જ જોઈએ. એમાં તમે શું છે, ફુદીનાની જોડે તમે તુલસીના પાન બી ઉમેરી શકો છો, જોડે હળદર બી નાખી શકો છો, પછી આદુ બી નાખી શકો છો. એવું ગમે તે નાખીને તમે શું મીઠી લીમડી બી નાખી શકો છો. એનાથી શું બધું કઈ ને કઈ ફાયદો જ થાય છે. આ શું નેચરલ પ્રોડક્ટ છે, અરે નેચરલ કુદરતમાંથી ડાયરેક્ટ આપણને મળે છે, એટલે એમાંથી જે વિટામિન્સ જે હોય, જે અંદરથી જે પોષક તત્વો આપણને ડાયરેક્ટ મળતા જ હોય છે. તો હવે ખાંસી હોય, શરદી હોય તો શું એના અડીસીના પાન બી બહુ કામ કરતા હોય છે, એ બી તમે અંદર એડ કરી શકો છો. તો હવે 4-5 પાનનો તમે ઉકાળો બનાવીને પી શકો છો, તો તમને શરદી ખાંસીના શરૂઆતના દિવસમાં બી ફાયદો થાય. લાંબી ખાંસી થતી હોય, ઘણા દિવસથી ખાંસી થતી હોય તો પણ ફાયદો થઈ શકે છે. તો એક આ બીજો ઉપયોગ એનો એ થઈ ગયો. હવે પાચન તંત્રમાં તો તમે ફાયદો થાય જ છે. હવે બીજો એક ઉપયોગ પાચન તંત્રમાં ઘણા લોકોને કેવી ટેવ હોય છે કે એની ચટણી બનાવીને ખાય છે. તુલસીના પાન લઈ લે 5, ભોજન પહેલા જ શું જોડે ચટણી આટલી બનાવે, જોડે આમળા બી મિક્સ કરી દે, એટલે શું સ્વાદ વધે અને આ ફુદીનાથી શું સ્વાદ બી વધે. તમે પાચન તો તમારું પાચન ઓટોમેટિક તમારું સુધરે છે. હવે એક બીજો ઉપયોગ છે એનો એક શું કે તમે જ્યારે આપણા જે શરીરમાં આપણે ગમે તે ખાવાનું પીવાનું આપણે કરીએ છીએ, જે શરીરમાં લઈએ છીએ, તો એના લીધે શું ઘણી અશુદ્ધિઓ આપણા શરીરમાં આવે છે. તો એ બધી અશુદ્ધિઓને બહાર કાઢવી અને બધા કોઈ ને કોઈ કેમિકલ્સ આપણા શરીરમાં આવે છે, તો એમને પણ બહાર કાઢવામાં તો અને અમુક જે આપણા જે ઓર્ગન હોય, મેન મેન મુખ્ય મુખ્ય ઓર્ગન, લીવર, કિડની, બ્રેઇન, આવા બધા હાર્ટ, આપણા મુખ્ય મુખ્ય ઓર્ગનને બી કંઈ ને કંઈ ફાયદો થતો હોય છે. તો શરીરની જે બધા કચરો હોય એને દૂર કરવામાં, આમ તો ડિટોક્સ ડ્રિંક્સ કહીએ આપણે, કે જે શરીરમાં લેવું જ જોઈએ. એક અંગ બી આપણું ડિટોક્સ થતું હોય ને, જે શરીરનું શુદ્ધિકરણ કરવા માટે ડ્રિંક્સ બનાવવામાં આવે છે, એ તમે ડ્રિંક્સ પીવો એટલે શું તમારા આખું શરીરનું શુદ્ધિકરણ થાય. તો તમે કઈ રીતે શુદ્ધિકરણ થાય? તો કે તમે સવારમાં તમે શું કરો કે ભૂખ્યા પેટે તમે શું એક ગ્લાસ પાણી લો, એની અંદર તમને જેના બી પાન મળતા હોય, કાયમ તમને મળી શકતા હોય, તુલસી ના મળે આમ તો ફુદીનાના બી જોડે તમે એડ બે ત્રણ એડ બી કરી શકો છો. આપણા ઘરની આગળ પાછળ તુલસી છે, લીમડો છે. ઘણા લોકોને લીમડામાં કડવો છે પણ એના ગુણ ઘણા છે. કદાચ કોઈને લીમડો ના ફાવે તો લીમડા જેટલા જ ગુણો મીઠી લીમડીના આવે છે, તમે મીઠી લીમડીના પાન એડ કરી શકો છો. પછી ફુદીનો, તુલસી, જે જે તમને જાણકારી તમારી હોય, બીજી બી પાન તમે જે સારા શરીરને નુકસાન ના કરતા હોય એવા પાન તમે એડ કરી શકો છો. કશું ના આમાં તો છેલ્લે તમે ગ્રીન ટી બી પી શકો છો. જે આ તમે નોર્મલ ટી પીઓ છો એની જગ્યાએ ગ્રીન ટી પી શકો છો, લીંબુ પાણી બી પી શકો છો. એટલે આવું કોઈ બી એક ડ્રિંક બનાવવાનું, સવાર સવાર ભૂખ્યા પેટે લઈ લેવાનું અને એને પી પી લેવાનું. પીધા પછી ઉકાળો બનાવી દો એક ગ્લાસ પાણીમાં, પછી અડધો ગ્લાસ રહે ત્યાં સુધી ગરમ કરી દે, પછી ઠંડુ પડે એટલે પછી પીવાનું. તો આવી રીતે તમે ચાલુ રાખો છો, ઉકાળા તમે પીવો હવે તો તમારા શરીરમાં જે અમુક કચરા હોય એ નીકળવા માંડે, તમારા જે મેન મેન અંગો હોય એમનું શુદ્ધિકરણ થાય. એટલે બધાને ડિટોક્સ કહીએ ને આપણે, ડિટોક્સ ડ્રિંક એ રીતે કહીએ તો બી આપણે જાતે સસ્તું ને સારું ડ્રિંક્સ બનાવી શકીએ છીએ. અને આ રીતે તમે તમારા ઘણા અંગોને જાતે બચાવી શકો છો અને હેલ્ધી બનાવી શકો છો. તો આ રીતે જઈએ તો ફુદીનો બહુ કામની અને સારી એવી વસ્તુ છે. તો બીજું આપણે ફુદીના વિશે એવું ચર્ચા કરીએ કે ફુદીનો શું કેમ અંદર શું છે કે તમને કોઈ બી વસ્તુ જ્યારે તમે લેતા હોય, કોઈ આવી નેચરલ કે જે કુદરતમાંથી ડાયરેક્ટ આપણને મળતી હોય એ વસ્તુ આપણે લઈએ તો શું આપણને ફાયદા તો વધારે થવાના છે. કેમ કે આપણે શું છે, જાતે કોઈ માણસ બનાવે ત્યારે આમાં કંઈ ને કંઈ કેમિકલ નાખે, પણ આપણે કુદરતમાંથી ડાયરેક્ટ લઈએ એટલે કોઈ કેમિકલ્સ અંદર આવવાનો શક્યતા રહેતી નથી. તો ફુદીનાને કઈ રીતે ફાયદો થાય? તો કે એક તો આપણને શું કે ડિટોક્સ ડ્રિંક્સ બનાવવાનો ફાયદો થાય છે. બીજું જોવા જઈએ તો એનો નાના નાના ફાયદા વિશે કહીએ છીએ આપણે, એટલે બહુ ડિટેલમાં નથી જતા, પણ નેચરલ કહેવાય એટલે એના ફાયદા ઘણા છે. તમે કોઈની સાથે એડ કરીને બી એને લઈ શકો છો. સારું, ચાલો ત્યારે.